નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સમાચાર, આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ગુજરાતમાં છ છ સિસ્ટમ સક્રિય થઈ ગઈ, સૌથી ભારે મોટી આગાહી. છ સિસ્ટમે ગુજરાતને ધોઈ નાખ્યું. હજી વીસ તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ગુજરાતમાં મુખ્યમંત્રી બદલાવાના છે. આજના સૌથી મોટા સમાચાર, નવા મુખ્યમંત્રી આવવાના છે. ચાંદીપુરા વાયરસ, વધુ એક બાળકનું મોત, હાહાકાર મચી ગયો. ટીવી, ફ્રીજ, મોબાઈલ બધું જ સસ્તું, મોટી જાહેરાત. ખેડૂતોને વીસ હજાર રૂપિયાની મોટી જાહેરાત. લાયસન્સને લઈને બીજો નવો નિર્ણય. સિમ કાર્ડ નવો નિયમ, દંડ. આધાર કાર્ડ મોટા સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર. ગુજરાતની અંદર છ છ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. ક્યાં ક્યાં સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, કેવી રીતના થઈ છે, તમામ માહિતી તમને જણાવીશું. ગુજરાતમાં બે દિવસ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ ચાર દિવસ હજી પણ ઓળઘોળ રહેવાની છે. ના છ સિસ્ટમની અસરને કારણે ગુજરાતમાં ઠેક ઠેકાણે વરસાદ પડી ગયો છે, અનરાધાર વરસાદ પડી ગયો છે અને હજી પણ વરસાદ પડવાનો છે. દક્ષિણ gujarat નજીક એક શિયર ઝોન બની ગયો છે. દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીનો ઓફશોર ટ્રફ બની ગયો છે. gujarat નજીક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ટ્રફ, આમ છ છ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. ક્યાં ક્યાં સિસ્ટમ સક્રિય થઈ તમામ મિત્રોને જણાવી દઉં તો આ છ સિસ્ટમ તમે અત્યારે મિત્રો જોઈ શકો છો. આ છ સિસ્ટમની અંદર એક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની ગઈ છે, જે ગુજરાતની તદ્દન નજીક છે. ત્યારબાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ અહીં ગુજરાતની તદ્દન નજીક ઉત્તર ગુજરાતના ઉપરના ભાગમાં બની છે. ત્યારબાદ અહીં લો પ્રેશર એરિયા તમે જોઈ શકો છો. આ લો પ્રેશર એરિયાનો જે શિયર ઝોન છે, શિયર ઝોન દક્ષિણ ગુજરાતમાંથી પસાર થઈ રહ્યો છે, એટલે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ. અને જે આ ટ્રફ રેખા જોઈ શકો છો, કેરળથી લઈને છેક દક્ષિણ gujarat સુધી ફેલાઈ ગઈ છે. આટલી લાંબી રેખા ફેલાઈ છે, છેક નીચે કેરળથી દક્ષિણ gujarat તરફ ફેલાઈ છે. આ છ છ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, આ છ સિસ્ટમને કારણે ગુજરાતમાં અત્યારે ભારે સિસ્ટમ છે. આ ટ્રફ હજી પણ તમને બતાવી દઉં કે કેરળથી લઈને મહારાષ્ટ્ર સુધીનો આ ટ્રફ લાલ કલરનો તમે જોઈ શકો છો. આ ટ્રફને કારણે દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે ત્યાં ખૂબ જ અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. તો છ સિસ્ટમને કારણે ગુજરાતમાં અતિ ભારે વરસાદ, આખા ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો, પંદર જુલાઈનો મેપ તમે જોઈ શકો છો. આ પંદર જુલાઈમાં છે કેરળથી લઈને ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગ સુધી આખો ઓફશોર ટ્રફ સર્જાઈ ગયો છે અને આ ટ્રફને કારણે ગુજરાતની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. તો ગઈકાલે છેલ્લા ચોવીસ કલાકની આપણે વાત કરીએ તો ક્યાં ક્યાં વરસાદ પડી ગયો જણાવી દઉં. આ છેલ્લા ચોવીસ કલાકનો ચાર્ટ છે, જેમાં સુરતના ઉમરાપાડાની અંદર ત્રણસો ને ચોપન એમએમ વરસાદ, ભરૂચના નેત્રંગની અંદર એકસો નેવ્યાસી એમએમ વરસાદ, નર્મદાના ગરુડેશ્વરની અંદર એકસો છેતાળીસ, નર્મદાના નંદોદમાં એકસો એકત્રીસ, નર્મદાના તિલકવાડામાં એકસો છ, નવસારીના ચીખલીમાં એકસો એક, અમરેલીના લીલિયાની અંદર બાણું, સુરતના મહુવામાં એકાણું. આવી રીતના આખો મેપ છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરાપાડામાં ત્રણસો ચોપન એમએમ વરસાદ પડ્યો છે. ત્યારે મિત્રો, આજના વરસાદની આગાહી કરીએ તો આજે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ તમામ વિસ્તાર તમે જોઈ શકો છો, દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર હોય, રાજકોટ, બોટાદ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, આ વિસ્તારની અંદર આજે ઓરેન્જ એલર્ટ છે. ત્યારે રેડ એલર્ટની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ આ તમામ જિલ્લાની અંદર આજે રેડ એલર્ટ એટલે કે અતિ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સોળ તારીખની આગાહી આજે અતિ ભારે વરસાદ પડવાનો છે. ત્યારે પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી દીધી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે સોળ તારીખથી વીસ જુલાઈ સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદ ખાબકવાનો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને બેટિંગ કરવાના છે અને કેટલાક એવા વિસ્તારો છે જ્યાં પંદર પંદર ઇંચ વરસાદ ખાબકશે. અતિ ભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામી આપી દીધી છે. પંદર પંદર ઇંચ વરસાદ પડવાનો છે. સોળ તારીખથી અઢાર જુલાઈ સુધી અતિ ભારે વરસાદ અને અઢારથી વીસ જુલાઈ સુધી ભારેથી પણ અતિ ભારે વરસાદ પડશે. તો આમ વીસ જુલાઈ સુધી અતિ ભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના ચોમાસાને લઈને સમાચાર. ત્યારે આજના મુખ્ય સમાચાર દરેક મિત્રો માટે સમાચાર, ગુજરાતમાં નવા મુખ્યમંત્રી બનવાને લઈને ચર્ચા વિચારણાઓ શરૂ થઈ ગઈ છે. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને બદલે હવે બીજા નવા મુખ્યમંત્રી બેસાડશે એવા નવા ચર્ચાના વેગ શરૂ થઈ ગયા છે. થોડા દિવસ પહેલા ચર્ચાઓ હતી કે કોળી આગેવાન અને હાલના ગુજરાતના જે કેબિનેટ મંત્રી છે કુંવરજી બાવળિયા, એને મુખ્યમંત્રી બનાવવામાં આવે અને વડાપ્રધાનને પત્ર પણ મોકલવામાં આવ્યો છે. ત્યારે હવે ફરીથી પૂર્વ મંત્રી એવા પરસોત્તમભાઈ સોલંકી અને ભાજપના ધારાસભ્ય હીરા સોલંકીએ કીધું કે કોળીના નેતાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવશે તો આનંદની વાત છે. જો કે હવે આગળ હાઈકમાન્ડ ઉપર આધારિત છે, હાઈકમાન્ડ જેવો નિર્ણય લેશે એવો નિર્ણય માન્ય ગણવામાં આવશે. તો નવા મુખ્યમંત્રી બનવાના છે, આ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બદલવાના છે. સૌથી મોટી અત્યાર સુધીના સમાચાર મળ્યા છે.
કોણ બનશે નવા મુખ્યમંત્રી એની હજી અત્યારે ખબર નથી. તો ગુજરાતમાં નવા મુખ્યમંત્રી બનવાના છે. આજના સૌથી મોટા અગત્યના સમાચાર હતા. ત્યારે આ તરફ એક મોટા સમાચાર હજી પણ આવી ગયા છે કે ચાંદીપુરા વાયરસને લઈને વધુ એક મોત, એક બાળકનું મોત થઈ ગયું છે. ચાંદીપુરા વાયરસને લઈને હાહાકાર મચી ગયો છે. છેલ્લા કેટલાક દિવસથી સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. આ વાયરસને લઈને હવે અરવલ્લી પંથકની અંદર શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી એક બાળકનું મોત થઈ ગયું છે, વધુ એક બાળકનું મોત થઈ ગયું છે અને હજી બે બાળકો હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો ચાંદીપુરા વાયરસને લઈને હાહાકાર મચ્યો છે. ત્યારે ઋષિકેશ પટેલ દ્વારા મોટું નિવેદન સામે આવ્યું છે. આપણા ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે કે ચાંદીપુરા વાયરલ એન્કેફેલાઇટિસ રોગથી ગભરાવાની કોઈ પણ જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવાની ખૂબ જરૂરી છે. આ કોઈ નવો રોગ નથી, સામાન્ય પણ વરસાદી ઋતુમાં અને તેમાં પણ ખાસ કરીને ગામડાના વિસ્તારોમાં જોવા મળતો રોગ છે. આ રોગના વાયરલ ઇન્ફેક્શન લક્ષણો જણાવી દઉં તો હાઈગ્રેડ તાવ આવી જાય છે, ઝાડા ઉલટી થઈ જાય છે, માખા માથામાં દુખાવો થઈ જાય છે, ખેંચ આવે છે. આ રોગના મુખ્ય લક્ષણો છે. આ લક્ષણો બાળકોમાં જોવા મળે તો તાત્કાલિક તબીબી સલાહ લેજો, ડૉક્ટર પાસે જજો, એવું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તો ચાંદીપુરા વાયરસથી અત્યારે ગભરાવાની કોઈ જરૂર નથી, પરંતુ આ તમામ લક્ષણો જણાય તો તાત્કાલિક તમારા બાળકને દવાખાને લઈ જાજો. તો આ તમામ મિત્રો માટે મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટીવી, ફ્રીજ, મોબાઈલ બધું જ સસ્તું થઈ જવાનું છે. આ સૌથી મોટા અગત્યના આજના સમાચાર. હવે લોકોએ ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ ફોન ખરીદવા માટે વધારે પૈસા ખર્ચવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે આ તમામ વસ્તુને હવે જીએસટી હેઠળ આવરી લેવામાં આવી છે. ટીવી હોય, રેફ્રિજરેટર હોય, મોબાઈલ ફોન હોય, આ તમામ વસ્તુઓ હવે જીએસટીના દાયરામાં આવી ગઈ છે. હવે આના ઉપર વધારાનો કોઈ પણ ટેક્સ લાગવાનો નથી. તેથી ટીવી, મોબાઈલ ફોન, રેફ્રિજરેટરમાંથી મોંઘવારીમાંથી લોકોને રાહત મળશે. હવે ટીવી હોય, ફ્રીજ હોય, મોબાઈલ હોય, આ તમામ વસ્તુ સસ્તું થઈ જશે. ત્યાર પછીના મિત્રો, કૃષિ મંત્રી દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને વીસ હજાર રૂપિયા આપવામાં આવશે એવી મોટી જાહેરાત કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવી છે. રાઘવજી પટેલે કીધું કે જે ખેડૂતો શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. તો જે ખેડૂતો શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરે છે એવા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એ હેતુથી વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય કરવામાં આવશે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે મોટી જાહેરાત કરી દીધી છે.
ત્યાર પછી માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તમામ રાજ્યના નાના નાના ધંધા કરતા હોય, કડિયા કામ કરતા હોય, લુહારી કામ કરતા હોય, સુથાર કામ કરતા હોય, દરજી કામ કરતા હોય, શાકભાજીના ફેરિયા હોય, આ તમામ માટે ટૂલકીટ આપવા માટેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. રાજ્યના અરજદારો ત્રણ જુલાઈથી ફોર્મ ભરી શકશે. ત્રણ જુલાઈથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ક્યાંથી ફોર્મ ભરવાનું છે તો ઈ કુટીર વેબસાઇટ, જે gujarat સરકારની વેબસાઇટ છે, આ ઈ કુટીર વેબસાઇટ ઉપરથી તમારે ફોર્મ ભરાવવાના રહેશે. જો તમને નથી આવડતું તો તમે નજીકના કોઈ પણ સાયબર કાફે હોય, સીએસસી કેન્દ્રો હોય, ત્યાં જઈને પણ ફોર્મ ભરાવી શકશો. તો ત્રણ જુલાઈથી ફોર્મ ભરાવવાના શરૂ છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર. ત્યાર પછી લર્નિંગ લાયસન્સને લઈને મોટા સમાચાર, ખુશખબર આવી ગઈ છે. હવે લાયસન્સમાં નવો ફેરફાર કરવામાં આવ્યો છે. જો તમારે લર્નિંગ લાયસન્સ બનાવવું હોય તો હવેથી લર્નિંગ લાયસન્સ માટે જે પરીક્ષા આપવી પડતી હોય છે એ પરીક્ષામાંથી તમને રાહત મળી જવાની છે, કારણ કે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી હવે તમારા નવ પ્રશ્નો સાચા હશે તો પણ તમારું લાયસન્સ ઇસ્યુ કરી દેવામાં આવશે. અગાઉ તમારે પંદરમાંથી અગિયાર પ્રશ્નોના સવાલ જવાબ સાચા પડતા હતા તો જ તમને લાયસન્સ મળતું હતું, પરંતુ હવે નવ પ્રશ્નોના જવાબ સાચા હશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ આપી દેવામાં આવશે. તો લર્નિંગ લાયસન્સને લઈને આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. ત્યાર પછી આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત. હવે યુઆઈડીએઆઈ દ્વારા મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવી દીધી છે. હવે તમારે જો આધાર કાર્ડ મફત અપડેટ કરાવવું હોય તો ચૌદ જૂન બે હજાર ચોવીસથી લંબાવીને ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે, એટલે કે ત્રણ મહિના લંબાવી દીધી છે. ચૌદ સપ્ટેમ્બર સુધી તમારે આધાર કાર્ડમાં કોઈ પણ સુધારો કરાવવો છે તો મફતમાં તમે સુધારો કરી શકશો. ત્યાર પછીના મિત્રો, બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને મોટા સમાચાર, મહત્વના સમાચાર. હવે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો હોય તો સુધારો કરવા માટે તમારે એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે, ખોટો ખર્ચો કરવાની કોઈ પણ જરૂર નહીં પડે. હવે નવો નિયમ આવી ગયો છે કે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં જો તમારે નામ ફેરવવું છે તો બાળકોના આધાર કાર્ડનો ઉપયોગ તમે કરી શકો છો. આધાર કાર્ડમાં જે નામ હોય એ જન્મ તારીખમાં ફેરવી દેવામાં આવશે, એમાં એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે. તો આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા વાલીઓને રાહત મળે એ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, સિમ કાર્ડને લઈને પણ એક મોટો નવો નિર્ણય આવી ગયો છે. તમામ મિત્રો જાણી લેજો, નહીં તો ભારેથી અતિ ભારે દંડ ભરવો પડશે. બે હજાર ચોવીસમાં હવે સિમ કાર્ડમાં આધાર કાર્ડથી તમે જો સિમ કાર્ડ લ્યો છો તો તમારે નવથી વધારે સિમ કાર્ડ ખરીદવાના નથી. જો નવથી વધારે સિમ કાર્ડ ખરીદશો તો પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ સુધીનો ભારે દંડ ભરવો પડશે. અને જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા માટે બીજાના સરકારી આઈડીનો ઉપયોગ કરે છે તો તેને ત્રણ વર્ષ જેલની સજા અને પચાસ લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે. તો તમામ લોકોને સાવચેતી છે, નવથી વધારે સિમ કાર્ડ ખરીદતા નહીં, નહીં તો ભારેથી અતિ ભારે દંડ ભરવો પડશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.